થરાદ જિલ્લાના સોયગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્કોર્પિયો ગાડીમાંથી ભારતીય બનાવટીનો ઇંગ્લિશ દારૂની બોટલ, બિયરની નંગ 2228, કુલ કિંમત રૂપિયા 5,18,626ની મળી કુલ રૂપિયા 10,18,626ના મુદ્દામાલ સાથે પકડી પાડતી સોયગામ પોલીસ. ચિરાગ કોટડિયા, પોલીસ મહાનિદેશક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા ચિંતન તરૈયા, પોલીસ અધિક્ષક, વાવ થરાદ જિલ્લાઓના જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સારું સૂચન કરેલ હોય એ એમ વારતિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગનાઓને સીધા માર્ગદર્શન મુજબ એમ એચ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, સોયગામનાઓએ પોલીસ સ્ટેશન હાજર હતા. તે દરમિયાન એમને મળેલી ખાનગી હકીકત આધારે જોરાવરગઢ સીમમાંથી પસાર થતા ભારતમાલા રોડ ઉપર થરાદ તરફથી એક નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો ગાડી, જેમાં ભારતીય બનાવટી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ ભરેલી હોય એવી હકીકત મળતા પોલીસના માણસો સાથે તે વોચ ગોઠવી હતી અને ભારતમાલા રોડ ઉપર પહોંચી ટોલ બૂથ નજીક નાકાબંધી કરેલ. દરમિયાન સદર હકીકત સ્કોર્પિયો ગાડીઓએ કરેલી નાકાબંધી એકાદ કિલોમીટર થરાદ તરફ જોરાવર ગામની સીમમાં સ્કોર્પિયો ગાડીના ચાલકે પોતાની કબજાની સ્કોર્પિયો ગાડી પૂર ઝડપે અને ગફલતભરી હકાવી અને અજાણ્યા વાહનને ટક્કર મારી ગાડીના ચાલક ડ્રાઈવર ગાડી મૂકી નાસી જતા સોયગામ પોલીસે તેના વિરુદ્ધ દારૂ અને સ્કોર્પિયો ગાડી પકડી આગળની કાર્યવાહી હાથ ધરી.